Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા પોલીસની ટીમ અગાઉ ગુનાખોરી આચરનાર ગુનાગારો ઉપર વોચ રાખી રહી હતી. તે દરમિયાન ગાજરાવાડી મેદાનની સામે રહેતો અને અગાઉ સાયકલ ચોરીના ગુનામાં પકડાયેલો શ્રીકાંત છોટેલાલ સરોજ સ્પોર્ટ્સ સાયકલ સાથે મળી આવ્યો હતો. પોલીસે સાયકલ વિશે પૂછપરછ કરતા સાયકલ તેણે ચોરી કર્યાની વિગતો બહાર આવી હતી. પોલીસે તેની પાસેથી કુલ પંદર સાયકલ કબજે કરી હતી. આ સાયકલો તેણે પાણીગેટ, કારેલીબાગ, વારસિયા તેમજ અન્ય વિસ્તારમાંથી ટ્યુશનની બહારથી ઉઠાવી હોવાની વિગતો ખુલી હતી. સાયકલ ઉઠાવવામાં પાવરદાર શ્રીકાંત સામે અગાઉ અઠ્યાવીસ ગુના નોંધાયા હતા, જેમાં પચીસ ગુના સાયકલ ચોરીના હતા. પોલીસની પૂછપરછ દરમિયાન તેણે મોટાભાગની ખુલ્લી સાયકલો ચોરી હોવાની અને બસોથી એક હજાર રૂપિયામાં વેચી દેતો હોવાની વિગતો ખુલી હતી.